નવસારીમાં એર કન્ડિશનરની ચોરી પ્રકરણમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને એકસો એંસી એસી રિકવર કરવામાં આવ્યા છે. નવસારી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટ્રકમાંથી મહેસાણાના કડીથી કલકત્તા લઈ જવાતા એસીની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી. હજુ ત્રણ આરોપીને પોલીસે ફરાર જાહેર કર્યા હતા, તો એકસો ચોર્યાસી એસી હજુ પોલીસને મળ્યા નથી. પોલીસે તમામ એસી કબજે કરવા તપાસ હાથ ધરી છે. ફરિયાદના આધારે નવસારી એલસીબી પોલીસે બે લોકો સામે એકસો એંસી યુનિટ એસી સાથે ઝડપ્યા છે અને વધુમાં નવસારી એલસીબી પોલીસ તપાસ કરી રહી છે.
ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની વિગત એવી હતી કે કડી, જિલ્લો મહેસાણા ખાતે હિટાચી કંપની, હિટાચી એસીની કંપની આવેલી છે, ત્યાંથી કુલ ત્રણસો ને ચોસઠ યુનિટ એસીના, એમાં આઉટડોર એકસો ચાલીસ અને ઇન્ડોર બસો ચોવીસ, એ રીતેના યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી. એ પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી નવસારી આવેલી. નવસારી હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી એસી બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો. એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં, એટલે એ અનુસંધાને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો, જે તે વખતે અનડિટેક્ટ ગુનો હતો. અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબ અને રેન્જ સાહેબ તરફથી સૂચના હતી કે ભાઈ, આ ગુનામાં જરાક ધ્યાન આપી અને ગમે તેમ કરીને ડિટેક્ટ થવો જોઈએ. કુલ તેતાલીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ હતો અને એલસીબીને સૂચના આપી, એના આધારે પીઆઈ કોરાટ સાહેબ અને અમારા એલસીબીના પીએસઆઈ આ બાબતે તપાસ કરતા એક ગોડાઉન છે, આદિલ અનીસ યુસુફ પેચકર છે, એનું એક ગોડાઉન છે. એના ગોડાઉનમાંથી કુલ એકસો ને એંસી યુનિટ, જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને એંસી યુનિટ મળી આવેલા, એ કબજે કરી અને એકતાલીસ બંદી મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ નવસારી રૂરલ પોલીસને સોંપેલો. અને ત્યારબાદ આરોપી અને આ મુદ્દામાલ જે પકડાયેલા એમાં આસિમ સન ઓફ અનીસ યુનુસ પેચકર, જે આ આદિલનો ભાઈ છે, એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો, એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે અને આદિલ પછી એનો ભાઈ છે આસિમ, સગો ભાઈ છે, એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો. એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો. એટલે જે રિકવર કરવાના બાકી છે હજુ પણ એકસો ને ચોર્યાસી જેટલા યુનિટ. તપાસ દરમિયાન અમારી પાસે એવી માહિતી આવી છે કે આ જે આસિમ છે એ છૂટક આ બધા યુનિટ વેચતો હતો. એ પૈકી એક અમ્માર ઝાકીર અલી મોહમ્મદ વોરા કરીને છે સુરતનો, એની પાસે મુદ્દામાલ હોવાની શક્યતા છે. એ બાબતે અમારી એલસીબીની ટીમ અને નવસારી રૂરલની પોલીસની ટીમ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં આ જે મુદ્દામાલ બાકી છે એ પણ કબજે કરવામાં આવશે.
આ લોકોને ખબર કેવી રીતના પડી?